સુરત એસોજીની ટીમે ઉધના દરવાજાની હોટલ ધ ગ્રાન્ડ વિલામાં દરોડા પાડી ત્યાંની એમડી ડ્રગ્સ સાથે એકને ઝડપી પાડ્યા હતા બાદ એમડી સુરતમાં મંગાવનારા ત્રણને પણ એસોજીની ટીમે ઝડપી પાડ્યા હતા

એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ સપ્લાય કરવા માટે આ બાતમીના આધારે જો પોલીસે વાચમાંથી અને સલાવતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ જેના નામ છે ચેતન કુમાર શાહુ જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે એના જો ત્રણસો ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી લે અને આ વ્યક્તિ પાસે તો જો એના વાહનો મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા

વિકાસ આહીર આ બી એના ઉપર બી અહીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા થયેલા છે સાથોસાથ બીજા એના જો સા એ બીજા ક્યાંથી અવર કોણ કો સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપણા સુરત શહેર પોલીસને જો પહેલે મુંબઈથી

અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છે કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો અમને પ્રોપર્ટી વસાયેલ છે કેટલા મિલકતો વસાયેલ છે એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ